પરિવારના મારા અન્યાય કરો
નમસ્કાર મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava કેવડિયા ઘટનામાં ત્રણ યુવકના મોત થતા ગરૂડેશ્વર હોસ્પિટલ પહોંચ્યા.
પરિવારના મારા અન્યાય કરો
નમસ્કાર મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava કેવડિયા ઘટનામાં ત્રણ યુવકના મોત થતા ગરૂડેશ્વર હોસ્પિટલ પહોંચ્યા.
ગરીબ જ માણસ મળે, પૈસા વાળા ના મળે.
આપણે બેસીએ હા, કહો અમને, એમના બી બે આગેવાનોને પછી કન્ફર્મ કરીને આગળ.
આપ આવો ને અંદર આવો. તમે બોલાવી લઈએ, એમના આગેવાનોને બી બોલાવી લઈએ, પરિવારના જવાબદારી સાથે આપણે એકને બોલાવી લઈએ.
ત્રણેય પરિવારમાંથી કોઈ કોઈ હા.
આપ અંદર આવો, બેસો ને, બરાબર ને? એ રીતે
બે કોણ જવાબદારી વાળું કોણ છે? કોણ જવાબદારી લેવાનું છે કેવું અમને એટલે ખબર પડે વાત કરતા. હે? જવાબદાર વ્યક્તિ કોણ છે? સીઓ ને બોલાવો, એમડી ને બોલાવો. હે, જ્યારથી સ્ટેચ્યુ ઓફ યુનિટી આવ્યું છે દસ વર્ષથી અમારા લોકો જીવ જ આપે છે. બોલાવો. હા, તમારા સ્ટેચ્યુના લીધે અમારા લોકો એ ભોગ આપવાનો છે.
સાચી વાત.
બોલાવો, જવાબદાર કોણ છે બોલાવો. નહીં તો આ એકત્રીસ તારીખ સુધી લઈને બેસીશું. હા, તમારી એકતા પરેડને લીધે અમારા લોકોએ જીવો આપવાના છે, રાત ને દિવસે કામ કરાવીને. બોલાવો, જવાબદાર વ્યક્તિને બોલાવો. હા, પરિવાર વાળા નાના નાના છોકરાઓ છે, એકને એક છોકરાઓ મરી ગયા છે.
આ એક જાતનો ભોગ છે. જ્યારે આવે ત્યારે માણસો મળી જાય. જ્યારે આવે ત્યારે આ કોઈ કરે, ત્યારે આજે જતો રહે એક કલાક આવી. જ્યારે આવે ત્યારે અમારા Aadiwasi લોકો જ મળે.
પોલીસને આગળ કરી કરીને બધી જમીનો છીનવી લીધી. અમારા લોકો મરી જાય ત્યારે કોઈ કોણ છે જવાબદાર? બોલાવો. સીઓ એને બોલાવો, એમડી ને બોલાવો, જવાબદાર વ્યક્તિ અહીંયા જોઈએ.
કોઈ જવાબ નહીં આપતો.
કીધું પછી બધું બંધ કરાવીશું અમે. એવું સમજતા નહીં ને અમે અમે કઈ બી જવાના નથી.
અમે કામ સવારમાં દસ વાગે બંધ,
હા, આ તમને કહી દીધું. તમે અહીંયા કોણ છે?
કામ દસ વાગે.
દિવેશ, તમે છો કે? હા, બોલાવી લો સીઓ ને, એમને બોલાવો. કોણ છે કોન્ટ્રાક્ટર એને બી બોલાવો. જવાબ, આ પરિવારની જવાબદારી કોણ લેવાનું છે એને બોલાવો. અમારા લોકોનો જીવ કઈ પાંચ લાખ રૂપિયામાં નથી કે તમે પાંચ લાખ રૂપિયા આપીને વાત બતાવવાની વાત કરો છો. જવાબદારી, પરિવારની જવાબદારી કોણ લેવાનું છે બોલાવો. પછી આગળ બધું ચલાવજો. તમારે જે તાઇફાઓ કરવાના હોય કરો, અમને કોઈ વાંધો નથી. તમારે જેટલા પ્રોજેક્ટો કરવાના હોય કરો. અમારા લોકોના જીવ ગયા છે, જવાબદાર કોણ લેવા? કોણ જવાબદારી લેશે? પરિવારની જવાબદારી લઈ લો. ચાલો,
મજૂરી હોય કોઈ માણસ કરવા જાય.
લખી આપો. કોણ લખી આપે છે? ડીવાયએસપી સાહેબ બોલાવો, જવાબદાર અધિકારીને બોલાવો. પરિવારની જવાબદારી તો લેવી પડશે ને.
અમે એક નાના ઘર બનાવવાના બનાવવાનું બધા લોકોને મારવાનું.
અમે દસ દસ વાગે ગયા, અમે બંધ કરાવવા જ ગયા કામ, તો આ ઘટના બનતી જ નહીં, કામ બંધ નહીં કર્યું. કાલે અમારી જમીન ઉપર અમે કીધું હતું. આ મેન સાહેબ આવશે.
ડીવાયએસપી સાહેબ, જવાબદાર અધિકારીને બોલાવો. સીઓ હોય તો સીઓ, એમડી સાહેબ હોય તો એમડી સાહેબ, અને આ ત્રણે ત્રણ પરિવારની જવાબદારી લેવી પડશે. હા, લેખિતમાં અમને આપો.
શું તમારે જવાબ પહેલા તમારી માંગણી શું છે તો પછી કરી દો.
હા, પૂછી લો એમને. પહેલા તો માનવ વધની ફરિયાદ દાખલ કરો, જે પણ કોન્ટ્રાક્ટ.
ફરિયાદ તો દાખલ કરી નાખી એમ આપી દો ચૌધરી સાહેબ, આપી દો પછી
હા, એની કોપી આપી દો અમને, એટલે આ પરિવારને. પછી પરિવારની જવાબદારી કોણ લેવાનો છે?
શું જવાબદારી એટલે શું?
હવે ઘટના ઘટી છે તો જવાબદારી લેવી પડશે ને.
જવાબદારી એટલે શું? શેની જવાબદારી એમ કહું, ડિટેલ આપો તો ખબર પડશે ને.
જવાબદારી એટલે માનવતાની રાહે એમના પરિવારમાં આકસ્મિક ઘટના, ચાલો આકસ્મિક ઘટના બની હશે કે જે બી હશે, માનવતાની રાહે વહીવટી તંત્ર અને પ્રશાસન એની જવાબદારી લે.
શેની જવાબદારી? પૂરેપૂરો સપોર્ટ. કાલ રાત્રે બી ફેમિલીને બોલાવ્યો હતો, પણ આજ સાહેબ એમને બોલાવ્યા બી હતા ફેમિલીને.
કઈ રીતના સપોર્ટ આપો છો તે? ના, એટલે કઈ રીતના સમર્થ સપોર્ટ કઈ રીતના આપવાના છો અમને કેમ ને અમને બી ખબર પડે લોકો.
આ નિરંજનભાઈ એમની આપણે એમને બેસાડ્યા હતા, તો કોઈ નથી તમને બેસવા કોઈ આવ્યા હતા અમારી વાત.
ના, પણ કઈ રીતના વાત કરેલી છે કેવું અમને લેખિતમાં આપો એટલે ખબર પડે.
લેખિતમાં શું જોવે છે? એવું હોય તો તમે બેસી જાઓ.
એમને તમે માનવતાની રીતે શું વળતર આપવા માંગો છો કે પરિવારની આજીવન જવાબદારી લેવા માંગો છો કે પ્રશાસન શું કરવા માંગે છે તે કહો અમને એમ.
કાલ રાત્રે તો
એક બાજુ તો આ અબજોના કરોડોના પ્રોજેક્ટો ચાલે છે, બરાબર છે. એ જમીનો કઈ એમને એમ નથી, બધી આદિવાસીઓને તમારા જેવા પોલીસ અધિકારીઓના આગળ કરી કરીને જ બધી છીનવી લીધી. દસ વર્ષ પહેલા અહીંયા બધું કઈ નતું.
હા
અમારા લોકોના આજે બી કટિયા, આજે જમીનમાં થયું છે ને એની એના બી કટિયા છે, ભોજો છે.
હમ હમ
તો કઈ રીતના તમે કામ ચાલુ કરાવી દીધું? કોણે કામ ચાલુ કરાવી દીધું?
એમને લીગલ પ્રોસેસ અમને સમજાવી દીધી.
હવે લીગલ પ્રોસેસ નહીં, તમારે શું કરવા એ બધું કરવાની જરૂર છે? એટલે તમારી બધી આ તાઇફાઓ કરવા માટે અમારા લોકોએ ભોગ આપવાનો છે કાયમ.
જોઈએ પછી એને જાતી હજાર.
તમે તો ખાલી પ્રોસેસ જ કરો છો, એનું કોઈ જવાબદારી છે?
અમારે જો જો
કોઈની છે? આટલા નાના નાના છોકરા છે.
બેન, અમે સરકારી નિયમ કાયદા મુજબ હાલીએ.
સરકાર તો બધા
ના બેન, અમારો અમારો છે.
ને આ કોણ છે તો? એટલે સરકારી નિયમ તો અમે કોણ છે, આ બધા કોણ છે?
તમારો જે તમારો વળતરનો પ્રશ્ન છે એ બી કાલે ડિસ્કસ કરેલો.
સાહેબ, મારી વાત સાંભળો સાહેબ, તમે તમને હવામાન વિભાગ હોય તમને એ નહીં જાણ નહીં કરી કે ભાઈ વરસાદ પડવાનો છે કે દરિયો ના ખેડો કે જમીનમાં ખોદાણ ના કરો, એવી નહીં તમારે એ કરી?
ફરિયાદ તો લઈ લીધી છે ને,
ફરિયાદ લે તેનો હું તેનો હું મતલબ છે?
શું વળતર વળતર કેટલું આપવાના છો કહો
જે કાયદેસર
ફરિયાદનો હું મતલબ?
ડીવાયએસપી સાહેબ. પ્રશાસન હાથે વાત કરું, કેટલું વળતર આપવાના જણાવો અમને.
પ્રશાસનમાંથી એમને બોલાવ્યા છે.
એક ને એક છોકરા હતા સરવૈયા સાહેબ, એક ને એક છોકરા છે. આપણે માનવતાની રીતે એનું નિરાકરણ લાવવાનું છે.
સો ટકા એમના અમે એટલા માટે.